પારડીના કીકરલા જલેશ્વર મહાદેવ મંદિરનો ચૌદમો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં ભક્તોએ મહાઆરતી, મહાપ્રસાદનો લાભ લીધો. પારડી તાલુકાના કીકરલા ગામે જલેશ્વર મહાદેવ મંદિરનો ચૌદમો પાટોત્સવની ધામધૂમથી આજરોજ મંગળવારના ઉજવણી કરવામાં આવી હતી. સવારથી મંદિરમાં પૂજા અર્ચના, ધ્વજારોહણ, મહાઆરતી કરવામાં આવી હતી, જે બાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, આસપાસના ગ્રામજનોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા જગદીશ પટેલ, હિતેશ પટેલ, ગામના વડીલો, અગ્રણીઓ, મહિલાઓ, યુવાઓ હાજર રહ્યા હતા અને જલેશ્વર મહાદેવ મંદિરનો ચૌદમો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરી હતી.
ભૂલી ગયેલો પહેરવાનું ચાલે.
એક કાઉન્ટર બંધ કર્યું એટલે.
આજરોજ કીકરલા ખાતે જલેશ્વર મહાદેવ મંદિરમાં ચૌદમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારે પૂજા અર્ચના તેમજ તે પછી ધ્વજારોહણનો કાર્યક્રમ તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સતત ચૌદમા વર્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિરના સંચાલક હિતેશભાઈ અને જગદીશભાઈ દ્વારા કરવામાં આવે છે. તેમજ આજના આ યજ્ઞમાં ગામના દરેક લોકોનો ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. આ મંદિરનું મહત્વ એ છે કે શ્રાવણ મહિના દરમિયાન તેમજ વિવિધ તહેવારોના દિવસમાં અહીં એકદમ ભક્તોની ભીડ જામે છે. આજે તો સવારથી એકદમ શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છે અને હજુ બી હજુ આવવાનું ચાલુ છે.
નમસ્કાર. આ ચૌદમા પાટોત્સવમાં જલેશ્વર મંદિરમાં ઉજવવામાં આવ્યો હતો. આ આ તહેવાર દરમિયાન અહીં ગામના બધા શ્રદ્ધાળુ ભાઈઓ, બહેનો તથા બાળકો હાજર રહ્યા હતા અને મુખ્ય આપણા ટ્રસ્ટી, મંદિરના ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ, જેમનું ખૂબ જ આ મંદિર બંધાવવામાં યોગદાન રહ્યું છે.
જગદીશભાઈ પણ સાથે છે અને એમના દ્વારા જ આપણે જે મંદિરનું જે સ્થાપના કરવાની હતું, એનું જે બીડું ઝડપવું જોઈએ એ એમણે બીડું ઝડપ્યું હતું અને નાના નાના ગામના બધા જ ભક્તજનો એમાં ફાળો આપ્યો હતો, પરંતુ મોટા ભાગનો મહત્વનો ફાળો ભાઈ આપ્યો હતો, જેના થકી આજે જલેશ્વર મંદિર બન્યું. એના કારણે અમે આજે દરરોજ મંદિરે સવારે આવીએ છીએ. નહીં તો પહેલા મંદિર નહીં હતું, ચૌદ વર્ષ પહેલા તો અમારે સ્ટેશને જવું પડતું હતું. હું અમારા હસબન્ડને કહેતી હતી કે મને દર સોમવારે લઈ જ જવાનું, એમ કરી મંદિરે જતી અઠવાડિયામાં એકવાર. પણ અહીં તો હું રોજ દરરોજ આવું છું અને આ મહાશિવરાત્રિનો પર્વ પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ ચૌદમો પાટોત્સવ થયો અને આવતા વર્ષે પંદરમો પણ થશે અને ખૂબ સરસ રીતે થશે આ કાર્યક્રમ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.